સુરેન્દ્રનગરની માલધારી રાસ મંડળીની લાલ કિલ્લાની પરેડમાં પસંદગી કરાઈ. સુરેન્દ્રનગરના માલધારી રાસ મંડળીના ગ્રુપ એન્ડ મિડ ગ્લાઇડ જવાનોને ખૂબ જ ગૌરવની વાત છે એ તેમની પસંદગી છવ્વીસ જાન્યુઆરીએ લાલ કિલ્લાની પરેડમાં ભાગ લેવા માટે કરવામાં આવી છે. આ પરેડમાં ગ્રુપના વીસ કલાકાર દુહા, છંદ અને રાસ દ્વારા ઝાલાવાડી સંસ્કૃતિની ઝાંખી પ્રસ્તુત કરશે. માલધારી રાસ મંડળીના આ કલાકારો તેમના ખૂબ જ અનોખા અને વૈવિધ્યપૂર્ણ નૃત્ય કળાના માધ્યમથી ગુજરાતની સાંસ્કૃતિક વારસાને રજૂ કરશે. દુહા અને છંદના ગીતો અને સંગીત સાથે રાસના તાલ અને નૃત્ય દ્વારા જુદા જુદા પિનના કલાકારો પરેડમાં ઝાલાવાડની પરંપરા અને લોક સંસ્કૃતિનું પ્રદર્શન કરશે. આ પ્રદર્શન દ્વારા તેઓ રાષ્ટ્રીય સ્તરે તેમની કળાને અને સાંસ્કૃતિક પ્રતિભાને મંચ મળશે. લાલ કિલ્લાની પરેડમાં દેશના વિવિધ ભાગોથી અનેક પ્રતિભાશાળી કલાકારો ભાગ લઈ રહ્યા છે અને તેમનામાં સુરેન્દ્રનગરમાં માલધારી રાસ મંડળીના પ્રવેશે ગુજરાતનું ગૌરવ વધાર્યું. આ સમારંભ દેશભરના એકતા, સાંસ્કૃતિક વિવિધતા અને લોકવારસાને ઉજાગર કરવાનો ઉદ્દેશ છે. માલધારી રાસ મંડળીના આ લોકકલા પ્રેમીઓએ તેમની કળાને ઓળખ આપીને નમ્ર ભાવે આ પરેડમાં જોડાવા માટે તૈયાર થયા છે.